દ્વારકા જિલ્લા કોંગ્રેસમાં મોટું ભંગાણ સર્જી કોંગ્રેસના નેતા એભા કરમુર પોતાના વિશાળ કાર્યકરો સાથે ભાજપનો ખેસ ધારણ કરી લેતા ભાજપ ખૂબ મજબૂત સ્થિતિમાં આવી ગયું છે. ખંભાળિયા રાજપૂત સમાજની વાડી ખાતે પૂનમ માડમ તેમજ કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાની હાજરીમાં એક હજાર કોંગ્રેસના કાર્યકરો, હોદ્દેદારોએ ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. દ્વારકા જિલ્લા કોંગ્રેસના દિગ્ગજ આગેવાન એભા કરમુર એક હજાર કાર્યકરો સાથે કેસરીયો ધારણ કર્યો હતો. રાજપૂત સમાજની વાડી ખાતે મોડી રાત્રે વિશાળ કાર્યકરો સાથે કોંગ્રેસના હોદ્દેદારો ભાજપમાં થયા હતા. કોંગ્રેસના અનેક અનેક હોદ્દેદારો, કાર્યકરો ભાજપમાં જોડાયા હતા, જેમાં જિલ્લા પંચાયત સદસ્ય, એપીએમસી ખંભાળિયા ડિરેક્ટર, ખેતી બેંકના ડિરેક્ટર સહિતના હોદ્દાઓ પર રહેતા એભા કરમુર વિશાળ કાર્યકરો સાથે ભાજપમાં જોડાયા હતા. કોંગ્રેસના તાલુકા પંચાયતના ત્રણ સદસ્યો, ચાર માજી તાલુકા પંચાયત સદસ્ય, બે એપીએમસી ખંભાળિયાના ડાયરેક્ટર તથા પંદર જેટલા ગ્રામ પંચાયત સરપંચ તથા સદસ્યોએ કોંગ્રેસને અલવિદા કર્યું હતું. કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, પૂનમ માડમની હાજરીમાં તેઓના હસ્તે ખેસ પહેરી ભાજપમાં કરી એન્ટ્રી હતી. કોંગ્રેસને મરણતોડ ફટકો, જિલ્લાના અનેક રાજકીય આગેવાનો ભાજપમાં જોડાયા હતા. મુળુભાઈ કંડોરિયા બાદ આહિર સમાજના અગ્રણી એભા કરમુર ભાજપમાં જોડાતા કોંગ્રેસ માટે લોકસભા માટે કપરા ચઢાણ સાબિત થશે. રાજપૂત સમાજવાડી ખાતે વિશાળ સંખ્યામાં કાર્યકરો ભાજપનો ખેસ ધારણ કર્યો હોય ભાજપમાં એન્ટ્રી થતા કોંગ્રેસના નેતા એભા કરમુરે સૂર બદલતા કોંગ્રેસને બંધ દુકાન ગણાવી હતી. કોંગ્રેસની દુકાન બંધ થતી હોય ભાજપની દુકાનમાં આવ્યા છે. તો મુરુભાઈ કંડોરિયાએ વર્ષોથી કોંગ્રેસ સાથે કામ કર્યું, પણ વિસ્તારના વિકાસ કામો માટે ભાજપ સાથે જોડાયા હોવાની વાત ઉચ્ચારી હતી. જ્યારે ભાજપના વરિષ્ઠ નેતા અને કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાએ તમામ લોકોને ભાજપમાં આવકારી તમામ લોકોનું ભાજપમાં સ્વાગત કરી તેઓના માન સન્માનનું ભાજપ ધ્યાન રાખશે તેવું જણાવ્યું હતું. તો પૂનમબેન માડમ પણ કોંગ્રેસના નેતાઓને ખેસ પહેરાવી આવકારી પોતાની જીત નિશ્ચિત હોવાનું જણાવ્યું હતું. અહેવાલ અનિલલાલ, દ્વારકા.
આગામી લોકસભાની ચૂંટણી અનુસંધાને આજે મારો પ્રવાસ બે મુખ્ય મંડળો એટલે કે ખંભાળિયા વિધાનસભામાં ખંભાળિયા તાલુકો અને ભાણવડ તાલુકામાં આજે જ્યારે મારો મુખ્ય કાર્યકર્તાઓ અને શુભેચ્છકો સાથેના એક વાર્તાલાપનો આખો કાર્યક્રમ હોય ત્યારે આપ જોઈ રહ્યા છો એ પ્રમાણે સમગ્ર દેશમાં અત્યારે આખો દેશ જાણે કોંગ્રેસ મુક્ત થતો હોય એ પ્રકારનું આખું વાતાવરણ છે. અને એ જ રીતે મને લાગે છે જામનગર સંસદીય ક્ષેત્રમાં પણ એવું જ આખું જામનગર લોકસભા કોંગ્રેસ મુક્ત થતી હોય એવું વાતાવરણ છે. એ કાલાવડ તાલુકો તાલુકામાં મારો જ્યારે પ્રવાસ સ્ટાર્ટ થયો ત્યારથી લઈ અને લગભગ ઘણા બધા કોંગ્રેસના કાર્યકર્તાઓ, આપના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં નરેન્દ્રભાઈના નેતૃત્વ ઉપર વિશ્વાસ કરી અને અમારા બધા જ કાર્યકર્તાઓના સતત પરિશ્રમ પર વિશ્વાસ કરી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા. એવી જ રીતે જામજોધપુરમાં પણ ચિરાગભાઈ કાલરિયાની સાથે ખૂબ મોટી સંખ્યામાં લગભગ ત્રણસો જેટલા કાર્યકર્તાઓ મોદી સાહેબના નેતૃત્વમાં વિશ્વાસ રાખી ભારતીય જનતા પાર્ટીના પરિવારના ભાગ બન્યા. આજે ખંભાળિયા ખાતે પણ એવી જ રીતે શ્રી મુળુભાઈ કંડોરિયા, એભાભાઈ કરમુર, શ્રી માલસીભાઈ અને અન્ય તાલુકા પંચાયતના ત્રણ ચાર સદસ્યો અને એમની સાથે લગભગ છ કે સાત સરપંચો, આ બધા બહુ બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ સાથે મોદી સાહેબના નેતૃત્વમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાણા છે. ત્યારે આપ જોઈ શકો છો સમગ્ર દેશમાં સાચા અર્થમાં આ રાષ્ટ્રએ અને આ દેશના નાગરિકોએ નક્કી કરી લીધું હોય કે આ દેશને બિલકુલ કોંગ્રેસ મુક્ત કરવો છે અને વિકાસની જે રાજનીતિ, સમરસતાની જે રાજનીતિ માનનીય પ્રધાનમંત્રીશ્રીએ અપનાવી છે અને બે હજાર આવતા પાંચ વર્ષમાં એમનો જે સંકલ્પ વિકસિત ભારતનો છે એ એ વિકસિત ભારતને વધુ બળ મળે એ ઉદ્દેશ્યથી આજે ક્યાંક નિરાશ હતાશ કોંગ્રેસના સર્વે કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં મોદી સાહેબના નેતૃત્વ પર વિશ્વાસ રાખી એક એમની વિકસિત ભારતની પરિકલ્પનાને સાકાર કરવા ખૂબ મોટી સંખ્યામાં જોડાઈ રહ્યા છે. ત્યારે મને ખાતરી છે કે જે પ્રકારની અપેક્ષાઓ આજે ભારતીય જનતા પાર્ટીને જામનગર સંસદીય ક્ષેત્રમાંથી છે એ આ ક્ષેત્રના સર્વે જાગૃત નાગરિક અને કાર્યકર્તાઓનો આટલો મોટો પરિવાર જે દિવસે દિવસે વધતો જાય છે એ સૌ સાથે મળી અને એ પરિણામ શક્ય કરશે એ વાતની મને ખાતરી છે. ત્યારે હું આ પરિવારમાં જે કાર્યકર્તાઓનો ઉમેરો થયો છે એમનું આ તકે એમને આવકારું છું, એમનું સ્વાગત કરું છું અને મોદી સાહેબના નેતૃત્વમાં આપણે સૌ સાથે મળી અને વિકસિત ભારતની એમની જે પરિકલ્પના છે એમાં જામનગર સંસદીય ક્ષેત્ર એટલે જામનગર જિલ્લો અને દ્વારકા જિલ્લો મજબૂતીથી જોડાય એ પ્રકારે આપણે સૌ સાથે મળી સમરસતાથી કાર્યરત થાય અને આ ક્ષેત્રને મજબૂતીથી જોડીએ એવું આહવાન કરું છું.